તો ખાસ ગમાણ બધી મસ્ત રેડી થઈ ગઈ છે. આપણે હવે ખાલી થોડુંક શું છે કે આજે એટલું પાણી વધારે પીવે એટલી વધારે ઓલું મજબૂત, તો એ પ્રમાણે ધીરે ધીરે આજના આ વિડીયોથી તમને ફેબ્રિકેશનનું પણ થોડુંક કામ છે એ બધું તમને બતાવતો જઈશ. તમે જોજો વિડીયોની અંદર અને કોમેન્ટથી જણાવજો કે કેવું લાગી રહ્યું છે. બાકી વધારે કંઈ કામ હોય તો તમે ઇન્સ્ટાગ્રામ પર આરજે જય મારું પેજ છે, ત્યાં પણ મેસેજ કરી શકો છો. ચાલો આગળ આગળ જોતા જઈએ છીએ ક્યાં હોતા હે કેસે હોતા હે. મિત્રો, આ પ્રકારે શું છે, ઊંચાઈ ઉપરથી આપણે આખી ગમા થાણી ઉપાડેલું છે. એટલે હવે આજે તમે નીચે જુઓ છો, આપણે પરફેક્ટ એને આપણે પારાપીટ કરીને એ રીતે આખું એને પેક કરી દીધું. એટલે ભરતી ભર્યા પછી, કારણ કે ત્યાં તો ભરતી જવાની છે, એટલે એ બધું પોચું જ થઈ જાય ઉપર આવતા, એની કડો કડ એની ઉપર રેતી આવશે. એટલે આ પહેલાંથી જ વ્યવસ્થા, જેથી કરી પાટિયું કોઈ પણ સમયે બેસે નહીં. તો આ પાણી પહેલાં પાર બાંધવી એના જેવી, પૂર પહેલાં પાળ બાંધવી એના જેવી આ ઘટના થઈ જાય. તો તમે જુઓ અત્યારે આપણે સરસ રીતે આખું એ રીતે કરી દઈ. અને આ ભાઈનું સારું કામ. શું નામ છે તમારું? હે રાકેશભાઈ? રાકેશભાઈ છે ને બે રાકેશભાઈ, બે રાકેશભાઈ છે. એટલે ઈંટ આપણી પાસે આ વધારાની જ પડી હતી. એટલે હવે આજે બધા થાણિયા છે એ સરસ લેવલ થઈ જશે. પછી થોડાક દિવસ ફરશે ને પછી એની ઉપર ઓલું લાગી જશે. તો આ રીતે ઊંચાઈથી અને હવા ઉજાસ માટે પણ આ બ્લોક રાખેલા છે. ભલે ઉપરની હવા ઉજાસ રહે પણ ઘોડાને શરીરે આખી હવા આવે એના માટે આપણે આ વસ્તુ કરેલી છે. તો આજના દિવસમાં આટલું અહીંયા પરફેક્ટ થઈ ગયું છે. પાછળ એ પાઇપ લાગી ગયા અને આની અંદર એ બધું ભરાઈ ગયું. એટલે પછી ત્રણેય ગમાણની અંદર આ થોડુંક હવાર થાય ત્યાં પાઈ દીધું, બેસી જાય બધું વ્યવસ્થિત.
ફાઇનલી મિત્રો, આખું સ્ટ્રકચર ઊભું થઈ ગયું છે. આ જો આપણે આખું ગોડાઉન છે, આ જે ક્રોસમાં તમને આખું દેખાય ને એ બહુ વિશાળ છે. આમ રૂબરૂમાં જુઓ એટલે ખબર પડે. ઉપર પતરા આવી જાય. આ પેલું થાણિયું છે, આ બીજું થાણિયું છે, આ ત્રીજું થાણિયું છે. વળી પાછો એક નિર્ણય ફર્યો છે મારો, એટલે એ આપણે ફારફેર કરી અને હવે આખે આખું પેક જે મારે પહેલાં કરવું હતું કે બહારની સાઈડે છાપરા આવી જાય, તો આ એંગલથી આ એંગલ આવી જાય એટલે આખું પેક થઈ જશે બહારની બાજુએ અને જગ્યાએ વધી જશે. તો સરસ આજના વિડીયોમાં જુઓ, કાલે હવે કલર કરી દેશું. તમને ત્રણ વસ્તુ એક જગ્યાએ બતાવી દઈશ અડધા કલરની સાથે. કાલે પ્લાસ્ટર પણ શરૂ થઈ જશે, એટલે એ રીતે આખું થશે, તમને હું બતાવીશ. તો મિત્રો, હા
થઈ જાય અને હઠોટ આપણે થાય નહીં.
હા પ્લાસ્ટરનું કામ ચાલુ છે. હા, એ આખી આમ સરસ ગોળા યારે એનું આખું પેક થઈ જાય. આટલી ઊંડાઈ તો બહુ કહેવાય. હજી થોડીક આમ ઉપર આવશે ને આમાં, હજી થોડીક ઉપર આવશે.
પંદર ઇંચ હે, પંદર ઇંચ.
અને ગોળાઈ આમ અંદર આમ ઢાળ્યો આમ, એટલે ચારેય બાજુથી આમ, એટલે શું છે ઉડાડે બુડાડે ને તો બધું અંદર ને અંદર પડ્યું રહે.
એ બધું થઈ જાય તમે.
તો એ રીતે સરસ આ પાઇપના ખાડા છે, એમાંય સરસ થઈ જાય, ઉપાધિ નથી, મસ્ત. મિત્રો, તો આ ગમાણ એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. આ ઢાળિયા સેવા એટલા માટે, જો આમાં કડ આવે ને તો અડધો પાલો, ખાંચા ખૂચી, ધૂળ, આ તે બધું ભરેલું રહે અને આ બધું લપટી જ જાય સીધું, સમજ્યા? ઉપરની આ ગોળા આપી એનું કારણ એ છે ડોકે કાંઈ લાગે નહીં. પછી નાની નાની વાતનું આમાં આપણે એ ધ્યાન રાખ્યું છે, આ કડ બધી રહી એ અણીવાળી ન રાખવી, જેથી કરીને અણી હોય ને તો ત્યાં ઘોડા ઘહાય, આપણે ઘહાય, કર ખરે અને પછી એ ખરતું જ જાય. આ એકય કાંઈ નહીં, બધી સાઈડથી આપણે ગોળાએ જ આપવી પડે. એટલા માટે અમારા લખમણભાઈએ બહુ સરસ કામ કરી દીધું છે. આ એક મેઇન રાજલની રાજમાતા છે ને અમારે, અમે એની ગમાણ થઈ ગઈ રેડી, જોઈ લ્યો. બાકીની એક ગમાણ છે, આ અહીંયા યશસ્વીને રાખશું અત્યારે માટે. બસ અત્યારે એનું પ્લાસ્ટરનું કામ ચાલુ છે અને એક ઓલી મોટી રહી છે ગજાવર, એટલે એ રીતે કરશું. પછી થાંભલાને બધું ભરાઈ ગયું મસ્ત આ સ્ટ્રકચર આખું. તો એ આગળ હું તમને બધું બતાવતો જઈશ. મિત્રો, હવે રોગો આખો લાગી જાય અને આ સરસ ઓલું થઈ જાય, લીસું ન કહે આપણે અસલ. હવે એ ફાઇનલી ઢોળ ચડી જાય એટલે એક ગમાણ આજે કમ્પ્લીટ થઈ જાય. તો આજે સાંજે હજી થોડું કલર ને બધું થઈ જાય આમાં, એ હું તમને બતાવું. પછી આજનો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. દીપભાઈનો આ જો ફેબ્રિકેશન વાળાની જેમ હવે એને થમ્સઅપથી આ બીજા દીપભાઈ, સાહિલભાઈ, ધરાજુ, ધ્રુવી, હિરાજભાઈ, આ બધાની મહેનત છે, સાહિલિયાની નહીં હોય બાકી.
રાજુ રાજુ એ રાજુ તે પોત
મારી રાજી આવી.
રાજુભાઈ ની નથી, ખાલી દસ પંદર પડીકા ખાધા, પંદર પડીકા ખાધા ખાલી,
એને પંદર પડીકા ખાઈ લીધા આવીને જો હજી.
પંદર તો એના માટે કાંઈ ન કહેવાય, કારણ કે પંદર વહી જાય અંદર.
અને બે ત્રણ સોડા પીધી.
હા, એને તો એટલું જોઈ. આ બધા એ ખાસ આ મહેનત કરીને જો કરી દીધું ને, ભાઈ ને ભાઈ બંધ બધા કામ આવે, કાંઈ ઘટે નહીં એવી રીતે કરી દીધું છે. આમ પ્યોર નો કલર વાળા જ હોય. મને તેમ હતું બીજો હાથ નાખવો જોઈએ, પણ હવે આમાં એ કઈ બીજો કઈ હાથ મારવો પડે એવું લાગતું નથી. જોરદાર.
ક્યાં હતો એ
હેઠો ઉતરીને એમ શું હેરાન થાય? હેઠો ઉતરીને.
નીચે જો તો રાજ્ય નીચે કેમ
ક્યાં વાત? પાપડા ઉપર બેહી ગયા. મેં કાંઈ વાંધો નહીં, અહીંયા કરવો તારે તો લાવ, અહીંયા હું કરી નાખું. હે
દીપુ ઉપર જો તો હોય
તો રેડી હાલે. એમ કરમાં એક ધારું હલાવ.
જોઈ જઈએ. હવે જોઈ લેજો.
હજી બાકી છે. ઈ હું ની આ તો કરી નાખી. અહીંયા બાકી, અહીંયા.
તો મિત્રો ખાસ મારા બધા મિત્રોએ ખૂબ સાથ સહકાર આપી અને જો આ કલરમાં અઢળક મને સુવિધા આપી છે. એમ જુઓ, કલર કરી દીધો. હું થોડાક કામથી બહાર ગયો ત્યાં તો અઢળક આમ કંઈ ઘટે નહીં એવું ટીકડે ટી કરી દીધું. અને આ ગમાણને રોગો લાગી ગયો જબરજસ્ત રીતે. આ થઈ ગઈ ગમાણ પરફેક્ટ, ઊંડી વ્યવસ્થિત. આને અંદરથી રોગો મારી દીધો. તો બસ હવે બીજા વિડીયોમાં બાકીનું તમને બતાવીશ. ધન્યવાદ. અમદાવાદ, હૈદરાબાદ.